ભરૂચ જિલ્લાના આમોદ નગરમાંથી શાસનતંત્ર અને નેતાઓની બેદરકારીને ઉજાગર કરતી એક ચોંકાવનારી અને શરમજનક તસવીર સામે આવી છે. આમોદનગરમાં આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની બે મહત્વપૂર્ણ પ્રતિમાઓ, એક નગરપાલિકા કચેરી નજીક અને બીજી આમોદ મામલતદાર કચેરી ખાતે, બંને પ્રતિમાઓ પર ભારે પ્રમાણમાં ધૂળ જામેલી જોવા મળી રહી છે. પ્રશ્ન એ છે કે શું ઉદાસીન તંત્ર અને જનપ્રતિનિધિઓને આ ધૂળ દેખાતી નથી? નગરજનોનો આક્ષેપ છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ અથવા કોઈ રાજકીય કાર્યક્રમ આવે ત્યારે જ દેખાવ પૂરતો સફાઈ અભિયાન હાથ ધરવામાં આવે છે. ત્યારબાદ આખું વર્ષ પ્રતિમાઓની હાલત જોવા કોઈ તૈયાર નથી. આવું વર્તન શું બંધારણના ઘડવૈયા પ્રત્યેનું અપમાન નથી? જાગૃત નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો સવાલ કરી રહ્યા છે કે જે તંત્ર સ્વચ્છતા મિશનની વાતો કરે છે, એ જ તંત્ર બાબા સાહેબની પ્રતિમાની સફાઈ કરવા અસમર્થ કેમ? હવે સવાલ એ છે કે અમારી ચેનલ પર આ સમાચાર પ્રસારિત થયા બાદ શું ઉદાસીન તંત્ર અને નિષ્ક્રિય નેતાઓ જાગશે?
હું આમોદ તાલુકાનો નિવૃત્ત કર્મચારી મંડળનો પ્રમુખ છું. મારું નામ છે MB Pandya. વ્યસન મુક્તિ અભિયાનનો પણ હું પ્રમુખ છું. અત્યારે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા આગળ મેં ઊભો છું. બધી ઘણી પ્રતિમાઓ અમે જોઈ છે. સરકાર ઘણી પ્રતિમાઓ બનાવી છે, એ સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. પણ એની હાથે બનાવો તો છે જ, પણ તમે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તમે જોતા હશો કેવી કન્ડિશન થઈ ગઈ છે કે જે એમને ફુલહાર ચડાવે છે ને, એ ફુલહાર ઉતારવાની પણ ટાઈમ નથી, કેટલી ગંદકી લાગે છે, બરાબર? માટે પ્રતિમા બનાવવાનો કોઈ અર્થ ખરો? આ સરકાર અને એના જે રાજકીય નેતાઓ છે, ફુલહાર વિધિ કરી ગયા પછી એમને કોઈ કદર ખરી? આ જે રોડ બને છે, આજુબાજુ કેટલી ગંદકી છે. બાબા સાહેબ આંબેડકર આગળ તમે કેમેરામાં કેમેરા મારજો, કેટલી ગંદકી દેખાય છે. માટે નગરપાલિકા અને જે આયોજકો છે અને જે મોટા મોટા નેતાઓ છે, મોટી મોટી બૂમો પાડે છે કે બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર, પણ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા કેટલી ધૂળ ખાય છે, એમના નાકમાં કેટલો શ્વાસ જાય છે, એ તો બાબા સાહેબ આંબેડકરને જ ખબર પડતી છે. માટે મારી એક વિનંતી છે કે નગરપાલિકા અને વહીવટકર્તાઓને અને રાજકીય નેતાઓને પણ મારી એક ચેતવણી છે કે તમે ખાલી ખાલી મોટી મોટી વાતો કરો છો. આવી રીતે આખા ભારતમાં અને આખા ગુજરાતમાં કેટલી પ્રતિમાઓ છે એને ધૂળ ખાતી હોય છે. તમે જુઓ, બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, આંબેડકરની પ્રતિમા છે આપણે મામલતદાર ઓફિસની આગળ, ત્યાં પણ ધૂળ ખાય છે. આજે તમે નજર જોતા છો કે ફૂલ ક્યારે ઘણો ચડાયો છે, એ કરમાઈ ગયો છે, પણ છતાં લોકો ધ્યાન આપતા નથી. માટે નગરપાલિકા આવો વહીવટ ના કરશો, વહીવટ સારો કરો. કેટલી ગંદકી છે તમે જુઓ. જય.